તો હાલો મિત્રો, આજે આપણે ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મુસ્લિમ ઉમેદવારો જીત્યા એનું પેસ્ટી પિંજણ એટલે કે વિશ્લેષણ કરીએ. ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ જોવા જાવ તો ભાજપના 82 ઉમેદવારો જીત્યા છે. બિનહરીફ ચૂંટાયેલા કુલ 210 મુસ્લિમ ઉમેદવારોમાંથી 10% ભાજપના હતા અને ભાજપના 63% મુસ્લિમ ઉમેદવારો જીત્યા છે અને 21 જે બિનહરીફ છે, તો એ પણ એક બહુ મોટો સંકેત આપે છે. સર્વે એજન્સી સીએસડીએસ લોકનીતિ દ્વારા એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતમાં 29% મુસ્લિમ મતદારો ભાજપ સાથે હોવાનું સર્વેમાં વાત સામે આવી હતી. તાજેતરની ચૂંટણીમાં જે ભાજપના 82 ઉમેદવારો મુસ્લિમ જીત્યા છે, એમણે એક ઇતિહાસ રચ્યો છે. આ જીત 66 મ્યુનિસિપલ ચૂંટણીઓમાં થઈ છે. આનાથી ઉત્સાહિત થઈને ભાજપ ભવિષ્યમાં વિધાનસભાની ચૂંટણીમાં પણ મુસ્લિમ ઉમેદવારોને ટિકિટ આપે એવી ગણતરીઓ અત્યારથી મંડાઈ છે. વિવિધ સર્વેક્ષણોનો અહેવાલ દર્શાવે છે કે 65 લોકસભાની એવી બેઠકો છે જ્યાં મુસ્લિમો 30%થી વધુ મતદારો રહે છે અને તે ઉમેદવારોના ભાવિ નક્કી કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આંકડા દર્શાવે છે કે 92 બેઠકો પર 20%થી વધુ મુસ્લિમ મતદારો છે. આમાંથી 41 બેઠકો પર 21થી 30% મુસ્લિમ મતદારો, 11 બેઠકો પર 41થી 50% મુસ્લિમો છે મતદારો, 24 બેઠકો પર 31થી 40% મુસ્લિમ મતદારો છે, 16 બેઠકો પર 50%થી વધુ મુસ્લિમ મતદારો છે. ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, કર્ણાટક, આસામ જેવા રાજ્યોમાં મુસ્લિમ મતદારો ખૂબ પ્રભાવશાળી માનવામાં આવે છે. મુસ્લિમોની દુર્દશા માટે રચાયેલી જે સર્વેની કમિટી હતી, સચ્ચર સમિતિનો અહેવાલ પણ આપણે જોયો છે. સીએસડીએસ સંસ્થાનું આખું નામ Centre for the Study of the Developing Society છે. કોંગ્રેસ પ્રત્યેના અણગમા અને વિવિધ કારણોસર મુસ્લિમો એ દૂરી બનાવી લીધી અને એસપી, બીએસપી અને આરજેડી વગેરે જેવી પાર્ટીઓમાં પણ જોડાયા. વીતેલા 4-5 વર્ષોમાં જોઈએ તો હૈદરાબાદના બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીએ પણ ગુજરાતમાં ખૂબ જ મોટું નામ મુસ્લિમ વિસ્તારોમાં પણ કર્યું છે અને એ ઉપરાંત અમદાવાદમાં એક હિન્દુ બહેન પણ કોર્પોરેટર તરીકે ચૂંટાયા છે.
અમદાવાદમાં. આ તો એ એક ઉડીને આંખે વળગે એવી બાબત છે કે મુસ્લિમો પણ એઆઈએમઆઈએમ તરફ ઝુકાવ રાખવા માંડ્યા છે. આ વખતની ચૂંટણીમાં જોઈએ તો ઉપલેટામાં પણ એઆઈએમઆઈએમે એક બેઠક મેળવી છે. તાજેતરની ચૂંટણીમાં જોવા જઈએ ફરી પાછું તો બિનહરીફ થયેલા 210 ઉમેદવારોમાંથી 21 મુસ્લિમ ઉમેદવારો ભાજપના છે અને લગભગ 130 મુસ્લિમ ઉમેદવારોને ભાજપે ટિકિટ આપી હતી. આમ 82 ઉમેદવારો જીત્યા છે. ગુજરાતમાં મુસ્લિમ સમુદાય સુધી પહોંચવાનું ભાજપનું કાર્ય 2007 પછી શરૂ થયું હતું. ત્યારે ભવિષ્યમાં જોઈએ તો ભાજપ વિધાનસભાની ચૂંટણીમાં મુસ્લિમ ઉમેદવારોને ટિકિટ આપે છે કે કેમ એ મહત્ત્વનો મુદ્દો બની રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના મુસ્લિમો જે એઆઈએમઆઈએમ તરફ વળ્યા છે એ ખરેખર આવકારદાયક છે અને એક બેઠક જે જીતી છે ઉપલેટામાં એ પણ એક સરસ બાબત કહેવાય, જેને હું રાજકોટના Bashirbhai Lakhani આવકારું છું. અને તમામ પ્રકારે એઆઈએમઆઈએમ પક્ષ છે એમાં મને મુસ્લિમોના ભવિષ્યનું સારું દર્શન થાય છે. આભાર.